ગાંધી નિર્વાણ દિન નિમિત્તે પોરબંદરના કીર્તિ મંદિરમાં પ્રાર્થના સભા યોજાઈ હતી, ત્યારે કલેક્ટર, એસપી અને અગ્રણીઓ તેમજ નાગરિકો આ પ્રાર્થના સભામાં સહભાગી થયા હતા.
ગાંધી નિર્વાણ દિન નિમિત્તે પોરબંદરમાં મહાત્મા ગાંધીના જન્મસ્થળ કીર્તિ મંદિર ખાતે સર્વધર્મ સભા પ્રાર્થનાનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 30 જાન્યુઆરી સાંજે 5થી 5:45 દરમિયાન યોજાયેલા સર્વધર્મ પ્રાર્થના સભામાં કલેક્ટર કેડી લાખાણી સહિતના મહાનુભાવોએ મહાત્મા ગાંધીને પુષ્પાંજલિ અર્પી હતી. પ્રાર્થના સભામાં કલેક્ટર ઉપરાંત નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજા, ઇતિહાસવિદ નરોત્તમભાઈ પલાણ, અધિક કલેક્ટર એમ કે જોશી, જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ ઓડેદરા તેમજ અન્ય પદાધિકારીઓ, અગ્રણીઓ, વિદ્યાર્થીઓ, નાગરિકો અને મીડિયાના પ્રતિનિધિઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું સંકલન પ્રાંત અધિકારી સંદીપ જાદવે કર્યું હતું, તેમજ નીરવ જોશી અને શિક્ષકોની ટીમે ભાવમય પ્રાર્થનાની સંગીતમય પ્રસ્તુતિ કરી હતી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.